સુરતનું સૌથી મોટું ફેક્ટરી આઉટલેટ એટલે માત્ર એક જ જગ્યા છે ઈશિતા હાઉસ, કે ત્યાં તમને બધી જ ટાઈપની ડિઝાઇનર કોન્સેપ્ટની સાડીઝ તમને અવેલેબલ થઈ જાય છે. Hello friends, welcome to Ishita House factory outlet. સુરતનું સૌથી મોટું ફેક્ટરી આઉટલેટ એટલે માત્ર એક જ જગ્યા છે ઈશિતા હાઉસ, કે ત્યાં તમને બધી જ ટાઈપની ડિઝાઇનર કોન્સેપ્ટની સાડીઝ તમને અવેલેબલ થઈ જાય છે. મેન્યુફેક્ચર રેટમાં જો તમે પણ સાડીઝ ખરીદી અને પોતાનું બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગો છો તો સ્ક્રીન પર નંબર આપેલા છે. વિડીયો કોલની ફેસિલિટી અવેલેબલ છે. લાઈવ વિડીયો કોલ કરો, બધા જ પ્રોડક્ટ ઘરે બેસીને પણ તમે જોઈ શકો છો અને ઇઝીલી ઘરે બેસીને સેટ વાઇઝ કલેક્શન ઓર્ડર કરી શકો છો. સિંગલ પીસમાં આપણે ડીલ નથી કરતા, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આજે સ્પેશિયલી હું તમને જે આર્ટિકલ્સ બતાવવાની છું એ થ્રી સિક્સટી ફાઇવ ડેઝ તમે સેલ કરી શકો એવા પ્રોડક્ટ્સ રહેવાના છે. મતલબ આપણી પાસે એકસો દસ રૂપિયાથી આર્ટિકલ્સ મળવાના જે સ્ટાર્ટ થાય છે ને, એ આર્ટિકલ્સ પણ હું તમને બતાવીશ. પ્રિન્ટ અને વર્કવાળા કોમ્બિનેશન જે બસો પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને અમુક કેટલોગ કલેક્શન છે એ પણ હું તમને બતાવીશ વિથ પેકિંગ. તો આજનું વિડીયોનું કલેક્શન તો મતલબ આજના વિડીયોમાં જે કલેક્શન હું બતાવીશ એ તો બેસ્ટ રહેવાનું જ છે, પણ જો એમાંથી પણ કોઈ આર્ટિકલ પસંદ આવે તો એ સેટ વાઇઝ તમારે ઓર્ડર કરીને મંગાવવાનું રહેશે. ઈચ્છો તો અહીંયા વિઝિટ કરીને પણ પરચેસિંગ કરી શકો છો અને હું તો એમ જ કહીશ કે એક વખત વિઝિટ જરૂરથી કરજો, because multiple concept જે છે એ તમને સાડીઝના એક જ છતની નીચે તમને જોવા માટે મળી જાય છે. આવો ફટાફટ કલેક્શન જોવાનું સ્ટાર્ટ કરીએ. તો બહુ બધા લોકોને હજી ખ્યાલ નથી કે આપણી પાસે પ્રિન્ટમાં જે છે વર્ક ઓપ્શન પણ અવેલેબલ હોય છે. મતલબ કે તમે જે આર્ટિકલ જોઈ રહ્યા છો, આ આર્ટિકલ જેમાં તમને અહીંયા જે છે તમને લાઇનિંગ પેટર્ન્સમાં તમે જોવો છો ને તો સેમ ટોન ટુ ટોન કલરના આપણી પાસે સિક્વન્સનું કોમ્બિનેશન મળી જશે અને સાથે બોર્ડર કોન્સેપ્ટમાં જે છે ડાયમંડ વર્ક આમાં તમને જોવા માટે મળે છે. ડબલ કલર શેડનું બહુ ફાઇન કોમ્બિનેશન જે છે આ સાડીમાં તમને જોવા માટે મળી જાય છે. ઇન શોર્ટ, આ ટાઈપની સાડીઝ જે છે બસો પચાસ રૂપિયાથી આપણી પાસે આર્ટિકલ્સ આમાં પણ મળવાના સ્ટાર્ટ થઈ જાય છે. જેમાં આપણી પાસે પ્રિન્ટની વાત કરીએ તો પ્રિન્ટમાં પ્રિન્ટ પણ છે અને સાથે સાથે જે છે તમને અહીંયા વર્ક ઓપ્શન પણ મળી જશે, જેમાં ડાયમંડ વર્ક અવેલેબલ હોય છે, સ્પાર્કલ વર્ક અવેલેબલ હોય છે અને સાથે સાથે એમ્બ્રોઇડરી વર્કવાળા આર્ટિકલ્સ પણ આવતા હોય છે. તો તમારે જે પણ ટાઈપના આર્ટિકલ્સ જોઈતા હોય એ તમારે ખાલી ઇન્ફોર્મ કરવાનું રહેશે આપણા ટીમ એક્ઝિક્યુટિવને. આપણી પાસે અહીંયા બધી જ ટાઈપની વેરાયટીઝ જે છે એ તમને શો કરી દેશે. આપણી પાસે વિડીયો કોલની ફેસિલિટી તો અવેલેબલ છે જ, પણ જો તમે અહીંયા વિઝિટ કરી અને પરચેસિંગ કરશો તો તમને વધારે એક સારું બેનિફિટ થશે, because તમે પર્ટિક્યુલર જે પણ મટીરિયલ જે છે પરચેસ કરશો એને તમે પ્રોપરલી જે છે ટચ કરી અને ફીલ પણ કરી શકશો કે તમે શું એકચ્યુઅલમાં પ્રોડક્ટ લઈને જાઓ છો. આપણી પાસે જે પણ વેરાયટીઝ તમને અહીંયા શો કરતા હોઈએ છીએ, ઓલવેઝ તમને અહીંયા મેન્શન કરીએ છીએ કે શું ફેબ્રિક છે, શું કલર ચાર્ટ આવવાના છે, હા એના રિલેટેડ ઇન્ફોર્મ તો કરતા જ હોઈએ છીએ. તો એના માટે પણ તમે બેફિકર થઈ જાઓ, પણ ટ્રાય કરજો કે એક વખત વિઝિટ કરીને પરચેસિંગ કરી શકો. આ ટાઈપના જે છે સેમી સિલ્ક વાઇઝ આપણી પાસે જે છે મટીરિયલ ઓપ્શન પણ અવેલેબલ થઈ જાય છે. પર્ટિક્યુલર ડિઝાઇનમાં આપણી પાસે ટ્વેલ્વ કલર ઓપ્શન પણ મળી જાય છે. હવે મેં તમને સ્ટાર્ટિંગમાં કીધું ને કે થ્રી સિક્સટી ફાઇવ ડેઝ જો તમે સેલ કરવા માંગતા હો તો આ ટાઈપના આર્ટિકલ્સ ડેફિનેટલી ચેકઆઉટ કરો, કારણ કે ત્રણસો પાંસઠ દિવસ જે છે આ ટાઈપની સાડીઝની ડિમાન્ડ રહે છે. ડેલી વેર અને કેઝ્યુઅલ વેરાયટીઝમાં આ ટાઈપના આર્ટિકલ્સ જે છે સૌથી વધારે ડિમાન્ડિંગ કલેક્શનમાં કાઉન્ટ થતા હોય છે. તો તમારે પણ જો આ ટાઈપની પ્રિન્ટેડ સાડીઝના કલેક્શન જો જોઈતા હોય અને ઘરે બેસીને પણ જો તમારે સેલ કરવાનું વિચારતા હો કે તમે ઓલરેડી એક્ઝિસ્ટિંગ આ બિઝનેસમાં છો, તો ઈશિતા હાઉસના આર્ટિકલ ડેફિનેટલી ચેકઆઉટ કરજો. નેક્સ્ટ આર્ટિકલ ફ્લોરલ ડિઝાઇનમાં ટોટલી જે છે અહીંયા તમને ડિજિટલ પ્રિન્ટમાં મળી જશે. ડિજિટલ પ્રિન્ટ પણ આજકાલનું સૌથી વધારે ટ્રેન્ડિંગ કલેક્શન છે, જેમાં મટીરિયલ ઓપ્શનમાં આપણી પાસે જોર્જેટ છે, સિલ્ક છે, સેમી સિફોન મળી જશે. આપણી પાસે અલગ અલગ વેરાયટીઝમાં જે છે મટીરિયલ ઓપ્શન પણ અવેલેબલ હોય છે. પેકિંગ્સની વાત કરીએ તો આ ટાઈપના અલગ અલગ પેકિંગ ઓપ્શન પણ તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે, જેમાં વિથ ફોટોગ્રાફ જે છે આર્ટિકલ્સ મળશે. જેવો ફોટોમાં તમે જોઈ રહ્યા છો એવું જ આર્ટિકલ જે છે એ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. સાથે સાથે તમે જોઈ શકો છો કે અહીંયા પ્રાઇસ ટેગ જે છે એ બેક સાઈડમાં અહીંયા મેન્શન કરેલું છે, મતલબ કે જે પણ પ્રોડક્ટ તમે પરચેસ કરો છો એના સાથે પ્રાઇસ પણ તમને અહીંયા મેન્શન કરીને પ્રોપર પેકિંગની સાથે જે છે તમારા ઘરે બેસીને તમને વેરાયટીઝ અવેલેબલ થઈ જાય છે. આ ટાઈપના કેટલોગ કલેક્શન પણ જે છે તમને અહીંયા અવેલેબલ થાય છે. જો તમે પર્ટિક્યુલર કેટલોગ્સમાં પણ ડીલ કરતા હો તો ડેફિનેટલી આપણે ત્યાંના કલેક્શન ચેકઆઉટ કરો. આપણી પાસે અહીંયા એકસો દસ રૂપિયાથી લઈને ઓલમોસ્ટ બારસો પંદરસો રૂપિયા સુધીની રેન્જ અવેલેબલ છે, કે જે ટાઈપની વેરાયટીઝ જોઈતી હોય એ ટાઈપની વેરાયટીઝ પ્રિન્ટ સાડીઝમાં એટલે કે ડેલી વેરની સાડીઝમાં પણ તમને મળી જાય છે. પછી ડિફરન્ટ ટાઈપના આ ટાઈપના પુઠ્ઠાના બોક્સીસ પણ પેકિંગમાં આપણી પાસે ઓપ્શન્સ અવેલેબલ હોય છે, જેમાં મેં તમને જણાવ્યું કે કેટલોગ જોઈતા હોય તો કેટલોગમાં પણ આ ટાઈપની વેરાયટીઝ મળી જાય છે, જેમાં પેટર્ન સેમ હોય છે અને ડિફરન્ટ જે છે કલર ઓપ્શન તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે. તો એમાં એવું આ એક સારું ઓપ્શન છે, because આમાં જે છે તમારે આખી સાડી ઓપન કરી અને કસ્ટમર્સને બતાવવાની જરૂર નથી. જો એમને ગમે છે આમાંથી કોઈ પણ કલર ચાર્ટ એ જોઈને પણ સિલેક્ટ કરી શકે છે અને એ જ પર્ટિક્યુલર પેટર્ન, એ જ ડિઝાઇન જે છે એ તમને અહીંયા પેકિંગ ઓપ્શનમાં પેકિંગ ઓપ્શનની સાથે અવેલેબલ થાય છે. અને એમાં ડિઝાઇન્સની વાત કરીએ તો પેકિંગમાં પણ આપણી પાસે આ ટાઈપની ડિફરન્ટ ડિઝાઇન ઓપ્શન પણ અવેલેબલ થઈ જાય છે. તો પ્રિન્ટ સાડી હોય કે પછી વર્ક સાડી હોય, વુમન્સ વેરના કોઈ પણ જાતના કલેક્શન હોય, પ્રોપર બોક્સ પેકિંગની સાથે પણ તમને જે છે આર્ટિકલ્સ તમારા ઘર સુધી પહોંચી જશે એની ગેરંટી ઈશિતા હાઉસની રહેવાની છે. અને આપણી પાસે અહીંયા વેરાયટીઝની બિલકુલ કોઈ કમી નથી, હજારો ઓપ્શન જે છે એ તમને એની ટાઈમ જોવા માટે મળે છે. તો જ્યારે પણ તમે સુરત ગુજરાત આવો છો તો એક વખત લાઈવ વિઝિટ જરૂરથી કરજો. તો આ ટાઈપના બધા જ કલેક્શન જે મેં તમને અત્યારે પણ બતાવ્યા છે અને એના સિવાય પણ આપણી પાસે બહુ બધી વેરાયટીઝ છે. જો તમારે આ આર્ટિકલ્સ જોવા હોય તો પાછું તમે વિડીયો કોલ કરીને જોઈ શકો છો. અધરવાઇઝ આના સિવાય પણ તમારા બજેટના અકોર્ડિંગ તમારે પર્ટિક્યુલર કોઈ ડિઝાઇન્સ જોઈતી હોય કે પછી પર્ટિક્યુલર મટીરિયલ્સમાં જો તમે ડીલ કરતા હો તો એના રિલેટેડ પણ તમે બધા જ આર્ટિકલ્સ જોઈ શકો છો. ઘરે બેસીને વિડીયો કોલની ફેસિલિટી છે, આપણી પાસે કેશ ઓન ડિલિવરીનું પણ ઓપ્શન અવેલેબલ છે. ઓલ ઓવર ઇન્ડિયામાં તમને cash on delivery through articles મળી જશે અને વર્લ્ડ વાઇડ પણ આપણે બાય શિપિંગ કલેક્શન પ્રોવાઈડ કરીએ છીએ. પણ યાદ રાખવાનું છે કે સેટ વાઇઝમાં જ ઓનલી આપણે ડીલ કરીએ છીએ, સિંગલ પીસમાં નહીં. અને આપણી પાસે જે પણ વેરાયટીઝ છે એમાં આપણી પાસે કેટલોગ પણ છે, નોન કેટલોગ પણ છે. વુમન્સ વેરના બધી જ ટાઈપના કલેક્શન એક જ છતની નીચે તમને ડિરેક્ટ મેન્યુફેક્ચર રેટમાં અવેલેબલ થઈ જાય છે. તો જ્યારે પણ સુરત આવો છો પર્ચેસિંગ કરવા માટે તો ઈશિતા હાઉસ જરૂરથી વિઝિટ કરજો. બાકી સ્ક્રીન પર નંબર છે, ત્યાંથી તમે બધી જાણકારી મેળવી શકો છો અને ટ્રાય કરજો કે લાઈવ વિઝિટ કરી અને પર્ચેસિંગ કરી શકો. આજના કલેક્શન તમને કેવા લાગ્યા છે કોમેન્ટ કરી અને ખાસ જણાવજો. કોઈ પણ જાતના સજેશન્સ હોય તો એ પણ તમે અમને કમેન્ટ કરી અને શેર કરી શકો છો. બાકી આ ટાઈપના કલેક્શન જોવા માટે આપણા ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક અકાઉન્ટ પર ખાસ કરીને ફોલો કરી લેજો, જેથી કરીને નવા આર્ટિકલ્સના અપડેટ જે છે રીલ્સના થ્રુ પણ તમને મળતા રહે. અને સાથે સાથે મેઇન ચેનલ છે ઈશિતા હાઉસ મેન્યુફેક્ચર કરીને, એને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને નવા આર્ટિકલ્સના અપડેટ મળતા રહે. તો આપણે મળીશું આગળની વિડીયોમાં કંઈક નવા કલેક્શન્સની સાથે. ત્યાં સુધી ધન્યવાદ.